ધોરણ 10 અને 12ની પરીક્ષાનું બીજું પેપર આજે હતું. સુરતની શારદાયતન સ્કૂલમાં સપ્લીમેન્ટરી મોડી મળતા વાલી અને વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાનું આજે બીજું પેપર છે, જ્યાં ધોરણ 10ના વિદ્યાર્થીઓનું ગણિતનું પેપર હતું. પરીક્ષા પહેલા વિદ્યાર્થીઓને આ વિષય થોડો અઘરો લાગતા થોડો ડર હતો, પરંતુ પેપર આપી બહાર નીકળતા વિદ્યાર્થીઓના ચહેરા ખુશખુશાલ હતા. ગણિતનું પેપર સરળ નીકળતા બાળકોના મુખ પર ખુશીની લહેર છવાઈ ગઈ હતી. ત્યારે આજે બપોરે 3 વાગ્યાથી ધોરણ 12 સામાન્ય પ્રવાહનું તત્વજ્ઞાન અને ધોરણ વિજ્ઞાન પ્રવાહનું કેમેસ્ટ્રીનું પેપર હતું. ત્યારે સુરતની પીપલોદ સ્થિત શારદાયતન સ્કૂલમાં ધોરણ 10ની પરીક્ષા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓને સપ્લીમેન્ટરી મોડી પડતા વિવાદ સર્જાયો હતો. 10થી 15 જેટલા વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો હતો કે પરીક્ષા દરમિયાન 10થી 30 મિનિટ સુધી તેમને વધારાની સપ્લીમેન્ટરી મળી ન હતી, જેના કારણે તેઓ મહત્વના પ્રશ્નો લખી શક્યા નહીં. આ ઘટનાને પગલે વિદ્યાર્થીઓ અને વાલીઓએ સ્કૂલ પર બેદરકારીનો આરોપ લગાવતા હોબાળો મચાવ્યો હતો. જ્યારે આ ઘટના અંગે વાલીઓને ખબર પડી ત્યારે તેઓ શાળામાં એકત્રિત થયા અને જવાબદારી નક્કી કરવા માટે પ્રિન્સિપાલ પાસે જવાબ માંગ્યો. વાલીઓએ આરોપ લગાવ્યો કે શાળાની બેદરકારીના કારણે વિદ્યાર્થીઓને અડચણ પડી છે અને આના કારણે તેઓના ગુણ પ્રભાવિત થઈ શકે છે. એક વાલીએ જણાવ્યું હતું કે આરોપોની તપાસ થવી જોઈએ. અમારી વારંવાર રજૂઆત છતાં સ્કૂલ જવાબ આપતી નથી. અમે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં પણ ફરિયાદ કરી, પરંતુ ત્યાંથી કોઈ યોગ્ય જવાબ મળ્યો નથી. કોલ કરવામાં આવે તો કોલ કાપી નાખવામાં આવે છે. હવે અમે ક્યાં જઈએ?
એમના જવાબ રૂપે વાતો સાંભળ્યા વગર ફોન કટ કરી દેવામાં આવ્યો. ફરી ફરીને ફોન કરવા છતાં પણ ફોન કટ કરી દેવામાં આવ્યો. અમને ડીઈ ઓફિસમાં ફોન કર્યો હતો અને જો ડીઓ તરફથી અમને આવો જવાબ મળતો હોય, આવો રિસ્પોન્સ મળતો હોય, વાતો સાંભળ્યા વગર જ ફોન સીધા કટ કરવામાં આવતા હોય, તો અમે આ સમસ્યાના સમાધાન માટે કઈ જગ્યાએ જઈએ?
ડીઓ ઓફિસમાં ફોન કર્યો હતો મેડમ તમે? શું કીધું એમણે?
છોકરાઓ પણ ટેન્શનમાં છે કે સોમવારથી ચાલુ થતી પરીક્ષાઓમાં હવે પછી કયા પ્રકારની હેરાનગતિ એ લોકો સાથે થશે, શાંતિથી શું પરીક્ષા આપી શકશે એ લોકો? ઘણા બધા છોકરાઓ આવા ટેન્શનમાં બોલ્યા વગર જતા રહ્યા છે, અવાજ ઉઠાવ્યા વગર જતા રહ્યા છે. કદાચ તમારી ચેનલની માધ્યમથી જો આ વસ્તુ એ લોકો સુધી પહોંચે તો એ લોકોને એટલી ખાતરી આપજો કે સોમવારથી એ લોકો સુરક્ષિત છે અને વ્યવસ્થિત રીતે એક્ઝામ આપી શકે છે અને એક્ઝામમાં થતા આવા કોઈ પણ પ્રકારના અન્યાય સામે બોલે.
Bureau report, S24 news, Surat.